નમસ્કાર મિત્રો, ગુજરાત ફાસ્ટ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના સમાચાર. લોકસભા ચૂંટણી 2024માં ભારતીય જનતા પાર્ટીએ જે પરિણામની આશા હતી તેવા પરિણામો સામે આવ્યા નથી. અબકી બાર 400 પારનો નારો આપનારી ભાજપ પોતાના દમ પર સરકાર બનાવવું મુશ્કેલ લાગી રહ્યું છે. જો કે એનડીએ 2000 તમને જણાવી દઈએ કે 272ના જાદુઈ આંકડાને પાર કરી ચૂકી છે. મિત્રો, તમને જણાવી દઈએ, આ ચૂંટણીમાં સૌથી વધારે ચોંકાવનારી વાત એ છે કે જે મુદ્દા પર પીએમ નરેન્દ્ર મોદીની પાર્ટીએ લોકસભા ચૂંટણી 2014 જીતી હતી, બાદમાં આ જ મુદ્દા પર 2019માં દેશમાં બીજી વાર સરકાર બનાવી હતી. હવે આ જ ચૂંટણી મુદ્દાને પૂરો કર્યા બાદ તે જ વિસ્તારમાં પાર્ટી હારતી દેખાય છે. ફૈઝાબાદ લોકસભા મત વિસ્તાર અંતર્ગત અયોધ્યાનું રામ મંદિર આવે છે. ચૂંટણીની ઠીક પહેલા જાન્યુઆરીમાં અયોધ્યામાં ભવ્ય રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન કર્યું હતું. પ્રાણ પ્રતિષ્ઠા પહેલા વિશ્વ હિન્દુ પરિષદે દેશભરમાં ઘરે ઘરે જઈને પૂજનના ચોખા મોકલાવ્યા હતા. એવું લાગી રહ્યું હતું કે જો જાણો આખા દેશમાં પીએમ મોદીની પ્રચંડ લહેર ચાલી રહી છે. જો કે ચૂંટણી વલણમાં કંઈક અલગ જ તસવીર જોવા મળી રહી છે. આવી જ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરજો મિત્રો. ધન્યવાદ.